નમસ્કાર મિત્રો, આપ સર્વેનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ VK Maths Mastiમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષક સહાયક ભરતી, જેનું ફાઇનલ મેરિટ લિસ્ટની તારીખ જાહેર થઈ ગઈ છે. અને બીજું મિત્રો, જિલ્લા, વિષય અને કેટેગરી પ્રમાણે જે ખાલી જગ્યાઓ છે તેમજ જે શાળાઓનું લિસ્ટ છે તે પણ જાહેર થઈ ગયું છે. તેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને જો આપે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલી ઘંટડી દબાવી નાખો, જેથી કોઈ પણ નવી અપડેટ છે એ તમને સૌપ્રથમ મળી રહેશે. મિત્રો, સૌપ્રથમ તમારે તમારા પોતાના મોબાઈલમાં ગૂગલમાં જવું પડશે.
મિત્રો, સૌપ્રથમ તમારે તમારા પોતાના મોબાઈલમાં ગૂગલમાં જવું પડશે.
ગૂગલમાં તમારે સર્ચ કરવાનું છે gserc.in.
ગૂગલમાં તમારે સર્ચ કરવાનું
તે વેબસાઇટ મિત્રો આપણી જે ભરતી બોર્ડ છે તેની વેબસાઇટ છે. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શૈક્ષણિક સ્ટાફ ભરતી પસંદગી સમિતિ. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાના ફાઇનલ મેરિટ લિસ્ટમાં સમાવિષ્ટ થનાર ઉમેદવારોની શાળા ફાળવણી ઓનલાઈન ચોઇસ ફિલિંગ પદ્ધતિથી આપવામાં આવશે. અને મિત્રો, સરકારી ઉચ્ચતર માધ્યમિકનું ફાઇનલ મેરિટ લિસ્ટ 6/11/2020ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ મિત્રો સરકારી જે ઉચ્ચતર માધ્યમિક છે તેનું ફાઇનલ મેરિટ લિસ્ટ 6/11/2020ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવશે. અને મિત્રો, જો તમારે વિષય વાઇઝ જગ્યાઓ અથવા જિલ્લા વાઇઝ જે જગ્યાઓ જોઈતી હોય તો તેના માટે મિત્રો અહીં તમે જોઈ શકો છો જે થ્રી ડોટ અહીં તમે જુઓ છો તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તેના પછી ક્લિક કર્યા પછી અહીં તમે વેકેન્સ પોસ્ટ જોઈ શકો છો, તેના ઉપર તમારે ક્લિક કરશો તો મિત્રો અહીં તમને આવી રીતે દેખાશે કે ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ, જે સ્ટેટ વાઇઝ પોસ્ટ છે, ડિસ્ટ્રિક્ટ વાઇઝ અને સ્કૂલ વાઇઝ. તો મિત્રો તમારે જે પ્રમાણે જોઈતી હોય એ પ્રમાણે તમે અહીં ડાઉનલોડ કરી શકો છો. સ્કૂલ વાઇઝ જોવું હોય તો પણ મિત્રો તમે અહીં ડાઉનલોડ કરી શકશો. આપણે મિત્રો સ્ટેટ વાઇઝનું જોઈએ તો અહીં મિત્રો જે ડાઉનલોડ છે તેના ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. આ મિત્રો તમે તમારી રીતે પણ તમારે જે પોસ્ટ જોઈતી હોય એ પ્રમાણે તમે જોઈ શકશો. વિષય વાઇઝ પણ તમે જોઈ શકો છો. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો કે જે અહીં વિષય વાઇઝ આપી છે. તો મિત્રો આમ તમને પૂરેપૂરી માહિતી મળી ગઈ હશે. અને જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને જો આપે અમારા વોટ્સઅપ ગ્રુપમાં હજી સુધી જોઈન ના થયા હોય તો મિત્રો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી જ છે, તો જેથી કોઈ પણ નવી અપડેટ આવે છે તો તેની જાણ તમને વોટ્સઅપ દ્વારા પણ કરવામાં આવશે. તો મિત્રો આમ તમને બધી જ માહિતી મળી ગઈ હશે. અને જો મિત્રો મારો વિડીયો આપને ગમ્યો હોય તો મિત્રો વિડીયોને લાઇક કરો અને તમારા બધા મિત્રોને શેર કરો. અને હા, કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે વિડીયો તમને કેવો લાગ્યો. આભાર. જય હિન્દ, જય ભારત.